ગુરુકુલ વિદ્યાલયમાં બોર્ડ પરીક્ષાનું ભવ્ય આયોજન. વડોદરા હરણી વારસિયા રિંગ રોડ સ્થિત ગુરુકુલ વિદ્યાલય ખાતે ગુરુવાર 27મી ફેબ્રુઆરી 2025થી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા આયોજિત ધોરણ 10 એસએસસી અને ધોરણ 12 એચએસસી બોર્ડ પરીક્ષાનું કેન્દ્ર ફાળવવામાં આવ્યું હતું. પરીક્ષાના પ્રથમ દિવસની ખાસિયતોમાં વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ 10 માટે 750 અને ધોરણ 12 માટે 300 વિદ્યાર્થીઓ આ પરીક્ષા કેન્દ્ર પર હાજર રહ્યા હતા. ઉત્સાહભર્યું સ્વાગત. પરીક્ષા માટે આવતા તમામ વિદ્યાર્થીઓનું શાળામાં કંકુ તિલક અને પુષ્પ વર્ષા દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. શુભકામનાઓ. પરીક્ષા શરૂ થાય તે પહેલા વિદ્યાર્થીઓને ચોકલેટ આપી મોં મીઠું કરવામાં આવ્યું અને એમની સફળતા માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી. વિદ્યાર્થીઓ માટે આવા ઉત્સાહભર્યા વાતાવરણમાં પરીક્ષા આપવાનું ઉત્તમ વાતાવરણ તૈયાર કરવું શાળાનું મહત્વપૂર્ણ પગલું છે. પરીક્ષાની પ્રક્રિયા શાંતિપૂર્ણ અને નિયમબદ્ધ રીતે સંપન્ન થાય તે માટે શાળા સંચાલન દ્વારા યોગ્ય વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હતી.
ગુરુકુલ વિદ્યાલય હરણી વારસિયા રિંગ રોડ ખાતે આજે ધોરણ 10માનું માર્ચ 2025નું એસએસસી બોર્ડની પરીક્ષાઓ જ્યારે શરૂ થઈ રહી છે ત્યારે આજે સ્કૂલની અંદર 1000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવી રહ્યા છે. છોકરાઓનું સરસ્વતી વંદના સાથે ફૂલ ગુચ્છથી ચોકલેટ ગુલાબ આપીને સ્વાગત કરવામાં આવ્યું, તિલક કંકુથી ભારતીય પરંપરા પ્રમાણે. અને ખૂબ જ સુંદર બેઠક વ્યવસ્થામાં વાલીઓએ પણ ખૂબ સુંદર સહકાર આપ્યો. સમગ્ર ટીમ અભિનંદનને પાત્ર છે અને મીડિયા મિત્રો દ્વારા હું કહેવા માગીશ કે આ પરંપરા જે ગુરુકુલની છે એ કાયમ સાચવી રાખે. અમે આશા રાખીએ છીએ કે બનતો પ્રયત્ન કરીશું અને છોકરાને કોઈ પણ તકલીફ નહીં પડે, અમારા જ છોકરાઓ બેઠા છે પરીક્ષા આપવા, એવા ભાવ સાથે દરેક વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
શું નામ છે તારું?
બારિયા મનીષ.
આજે કઈ જગ્યાએ, કઈ
શિક્ષક મિત્રો સાથે સાથે જોઈ લે કે પોતાના બ્લોકમાં બાળક બેઠું છે કે નહીં.
શિવમ વિદ્યાલય. શિવમ વિદ્યાલય.
કઈ સ્કૂલમાં નંબર આવ્યો છે તારો?
આ રઘુ સ્કૂલ છે, ગુરુ.
ગુરુકુળ. કઈ સ્કૂલમાં નંબર આવ્યો છે, શું નામ છે આપનું અને આજે કયું પેપર?
મારું નામ પરમાર તરુણ છે. ગુરુકુળમાં નંબર લાગ્યો છે અને આજે ગુજરાતીનું પેપર છે.
કેવા પ્રકારની તૈયારી કરી?
Complete, complete.
આમ 100% 100%?
હા,
કેટલા ટાઈમથી તૈયારીઓ કરતા હતા?
2 મહિનાથી.
આજે પહેલું પેપર છે, કેવું લાગી રહ્યું?
પહેલું પેપરે થોડી ગભરામણ થાય.
શું નામ તારું?
પરમાર તરુણ.
Subscribe now and press the bell icon. Never miss an update.